આમ આદમી પાર્ટી surat શહેર પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ નાવડિયાએ આજે કતારગામ પોલીસ દ્વારા સવારે તેમના ઘરેથી ડિટેન કરવામાં આવતા ઉગ્ર પ્રત્યાઘાત આપતા મહેન્દ્રભાઈએ જણાવ્યું હતું કે તાનાશાહી શાસકોના રાજમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને ફુલહાર અર્પણ કરવું પણ ગુનો છે. મને ડોક્ટર આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરતો રોકવો એ બાબા સાહેબનું ઘોર અપમાન છે. આમ આદમી પાર્ટી surat શહેર પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ નાવડિયાને કતારગામ પોલીસ દ્વારા સવારે તેમના ઘરેથી ડિટેન કરવામાં આવતા ઉગ્ર પ્રત્યાઘાત આપતા મહેન્દ્રભાઈએ જણાવ્યું હતું કે 14 એપ્રિલે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જયંતિ નિમિત્તે હું નિત્યક્રમ પતાવી સોસાયટીમાંથી બહાર નીકળ્યો ત્યારે કતારગામ ડી સ્ટાફના જવાનો દ્વારા મને અટકાવવામાં આવ્યો હતો. મેં કારણ પૂછ્યું તો જણાવ્યું કે સાહેબ તમને મળવા બોલાવે છે. ત્યારબાદ મહેન્દ્રભાઈ નાવડિયાને ડી સ્ટાફના જવાનો કતારગામ પોલીસ સ્ટેશન લઈ ગયા હતા. ત્યાં હાજર અધિકારીને પૂછતા જવાબ મળ્યો કે તમને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરવા દેવામાં આવશે નહીં. લગભગ 2 વાગ્યા સુધી કારણ વગર તેમને પોલીસ સ્ટેશનમાં બેસાડી રાખવામાં આવ્યા હતા. આ બાબતે મહેન્દ્રભાઈ નાવડિયાએ જણાવ્યું હતું કે આ દેશમાં ડોક્ટર આંબેડકરની પ્રતિમાને ફુલહાર અર્પણ કરવો પણ ગુનો બન્યો છે. તાનાશાહી ભાજપના ઇશારે આજે મને બાબા સાહેબને વંદન કરતા અટકાવવામાં આવ્યો છે, એ ખુદ બાબા સાહેબનું અપમાન છે. મહેન્દ્રભાઈ નાવડિયાના ઘરમાં 2 દિવસ પહેલા જ એક દુઃખદ પ્રસંગ બનવા પામ્યો હતો. તેની મરણ ક્રિયા વિધિમાં પણ સામેલ થઈ શક્યા ન હતા. તેનો અફસોસ મહેન્દ્રભાઈએ જતાવ્યો હતો. મહેન્દ્રભાઈ નાવડિયાએ આ બાબતે જનતાને જણાવ્યું હતું કે આ તાનાશાહીઓથી મુક્ત થવા ફક્ત એક જ રસ્તો છે અને એ છે તારીખ 7મી મેના રોજ મતદાનનો દિવસ. મહેન્દ્રભાઈ નાવડિયાએ જનતાને પૂછ્યું હતું કે શું તમે ઈચ્છો છો કે દેશમાં આવું શાસન ચાલે જે તમને મહાપુરુષોને વંદન કરતા પણ રોકે? શું તમે ઈચ્છો છો કે તાનાશાહો તમારી ઉપર હાવી થાય? શું તમને તમારી વ્યક્તિગત સ્વતંત્રતાની આઝાદી ન મળવી જોઈએ? સવાર સવારમાં તમને પોલીસ તમારા ઘરેથી ઉચકી જાય એવું શાસન તમે ઈચ્છો છો? આ અંગે સમગ્ર ઘટના બાબતે અંતે આમ આદમી પાર્ટીના નેશનલ જોઈન્ટ સેક્રેટરી ગોપાલ ઇટાલિયા, ઇન્ડિયા ગઠબંધનના surat લોકસભા ઉમેદવાર નિલેશ કુંભાણી, પૂર્વ કોર્પોરેટર દિનેશભાઈ કાછડિયા, કોર્પોરેટર મહેશ અણઘડ, રચના હિરપરા, આપ મહિલા આગેવાનો શોભનાબેન વાઘાણી, શિલ્પાબેન મારકણા, શહેર મંત્રી પ્રફુલ રાસડિયા, યોગેશ દિયોરા કતારગામ પોલીસ સ્ટેશન પહોંચી ગયા હતા.
નમસ્તે, હું મહેન્દ્ર નાવડિયા, આમ આદમી પાર્ટી surat શહેર પ્રમુખ. સૌપ્રથમ સૌને મારા જય ભીમ, જય સંવિધાન, જય હિન્દ. મિત્રો, આજ રોજ બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે સૌ દેશવાસીઓને બાબા સાહેબની જન્મ જયંતિ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છા, સાથે બાબા સાહેબના ચરણોમાં પણ વંદન. આજ રોજ ભાજપ સરકાર દ્વારા, આ તાનાશાહી સરકાર દ્વારા મને ખોટી રીતે ડિટેન કરી અને મને બાબા સાહેબની પ્રતિમાને ફૂલહાર નહીં કરવા દેવામાં આવ્યો. આજરોજ હું સવારે મારા ઘરેથી નિત્યક્રમ મુજબ અને આજે અમારા પરિવારમાં પણ એક ઘટના બનેલી અને એના જે મરણક્રિયામાં હું સામેલ થવા જઈ રહ્યો હતો, ત્યારે જ્યારે હું સોસાયટીની બહાર નીકળ્યો તો સોસાયટીની બહાર કતારગામ પોલીસ સ્ટેશનના ડી સ્ટાફના જવાનો ત્યાં મારી રાહ જોઈને ઊભેલા. મને ગાડી રોકાવી અને મને કહેવામાં આવ્યું કે તમને સાહેબ બોલાવે છે, તમારે ત્યાં આવવાનું છે. મિત્રો, હું પોલીસ સ્ટેશને ગયો, સાહેબને મળ્યો. સાહેબે એવું કહેવામાં આવ્યું કે તમને ત્યાં ફૂલહાર કરવા નથી દેવાના. અરે ભાઈ, આ દેશના બંધારણની અંદર સૌ નાગરિકોને અધિકાર હોય અને આ બંધારણના ઘડવૈયાને અમને વંદન કરવાનો પણ અધિકાર આ ભાજપ સરકાર નથી આપતી. એનું કારણ અમે સરકાર વિરુદ્ધ અવાજ ઉઠાવીએ છીએ એટલા માટે. મિત્રો, બધાય સમાજને એક કરનાર બાબા સાહેબને અમે વંદન કરવા જઈએ છીએ. અમારે દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારો કાર્યક્રમ હોય છે અને આ કાર્યક્રમમાં અમે બાબા સાહેબને ફૂલમાળા અર્પણ કરી અને શાંતિથી અમે ત્યાં દર્શન કરીને અમે અમારા નિત્યક્રમે જતા હોઈએ છીએ. પણ આજે સવારે મને મારા કુટુંબમાં, અમારા પરિવારમાં જે મરણક્રિયા હતી એમાં પણ મને સામેલ ન થવા દીધો અને ત્યાર પછી આ ભાજપ સરકાર અને કતારગામ પોલીસ સ્ટેશન દ્વારા મને ડિટેન કરી અને 2 વાગ્યા સુધી ત્યાં બેસાડી રાખ્યો. વિચાર કરો, આવી સરકાર આપણે જોઈએ છે કે આ દેશની અંદર જે બાબા સાહેબના પ્રતિમાને ફૂલહાર પણ એક કરવા નથી દેતી, કારણ કે અમે સરકાર વિરુદ્ધ લડાઈ લડી રહ્યા છીએ, અમે સત્ય સાથે લડી રહ્યા છીએ, એટલા માટે અમને આ પ્રતિમાને ફૂલહાર પણ નથી કરવા દેતા. મિત્રો, આવનારા દિવસોની અંદર આપ સૌ ચેતી જજો. આવનારી ચૂંટણીની અંદર આ ભારતીય જનતા પાર્ટી કઈ ને કઈ રીતે લોકોને ગુમરાહ કરી અને જીતવા માટે મહેનત કરી રહી છે. પણ આપ સૌના હાથમાં છે આવનારી 7 તારીખે ઇન્ડિયા ગઠબંધન અને જીતાડી અને આ બાબા સાહેબનું જે અપમાન કર્યું છે આ લોકોએ, એને આપણે જવાબ આપવાનો છે. અને આ સાથે સૌ મારે ત્યાં આવેલા સૌ કાર્યકર્તા મિત્રો, સૌ શુભેચ્છકો, સૌ પોલીસ સ્ટેશને હાજર રહ્યા એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.